શિક્ષિત છે જે પોતે પોતાનો અવાજ પ્રજા માટે ઉઠાવી શકે છે એવા માણસને આજે વોર્ડમાં હાજર નથી રહેવા દીધા એ શું બતાવે છે અને ભાજપની તાનાશાહી બતાવે હું ગુજરાત અને રાજકોટની અને પ્રજાને વિનંતી કરું છું કે તમારા પ્રશ્ન ઉઠાવવા જો અમને કાઢી મુકતા હોય તો આજે એના એના ચાલુ કોર્પોરેટને પણ વોર્ડમાં હાજર નથી રહેવા દીધા એ શું બતાવે છે કે એનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડે છે રાજકોટમાં બેનોની દશા તમે છે કોર્પોરેટર ચેરમેન દરેજાના સાસક પક્ષના નેતા હોય એને જે જાહેરમાં રો પડતું હોય પ્રેસ મીડિયાની સમક્ષ એ બહુ શરમજનક બાબત છે આમ તો મોટી મોટી ઢીંગોમાં રોષ મરા પ્રધાન એમ કહે છે સશક્ત મહિલા સશક્તિકરણની વાતો કરે છે મહિલાઓનું રક્ષણની વાતો કરે છે બેનોથી અહીંયા પચાસ ટકા બેનો મહિલા સભ્યો છે તેમ છતાં મહિલાઓને જ્યારે રોવાનો દિવસ આવે છે ત્યારે હકીકતમાં બહુ નિંદનીય છે આવા રોટ ચોરોને અમે કાઢી મૂકવા ગુજરાતની રાજકોટની પ્રજાએ વિનંતી કરીએ છે કે આ ચોરી કરીને જે મતની ચોરી કરીને બેઠા એના આવતા દિવસોમાં એને ઘર બતાવો એ વિનંતી હાલ અમે એટલા માટે વોકઆઉટ આઉટ થયું છે તમારા પ્રશ્ન નો જવાબ ન મળતો હોય તો આ બોર્ડ બેસવાની પણ કોઈ જરૂર નથી એટલા માટે એક બહુ સારી વાત છે અમારો એ પેટા પ્રશ્ન હતો પરંતુ અમને બોલવા ન દીધા કારણ કે મેં એ પ્રશ્ન માટે એને સજા કર્યો તો પંદરમાં માં નાણા પંચ જે પૈસા આવે તો ડસ્ટ ફ્રી સિટી ડસ્ટ ફ્રી ના જે નાણા આવે છે કેન્દ્ર સરકારમાંથી એ નાણા નો દુરુપયોગ કરી રહ્યા છે ભ્રષ્ટાચાર કરી નાણાનો એને વિરુદ્ધ પણ મારે બોર્ડમાં બોલવું છું પરંતુ બોલવા નથી જતા આ બધાને વિનંતી કરું છું કે રાજકોટની અને ગુજરાતની પ્રજા હવે આપના માધ્યમ જાગશે અમે તો રાડો પાડી થાકી ગયા પરંતુ જ્યાં પ્રેસ અને મીડિયાના મિત્રોને વિનંતી કે આ બધા લોકોને આપ પહોંચાડો જેથી લોકો જાગે ગાર્બેજ કલેક્શનના કચરો ઘરે ઘરે ઉપાડવા માટેનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે નાના પછાત વિસ્તારોમાં અમુક શેરીઓમાં બાર છીટી મારી અને બોલાવે જો જાગે આવી જાય મકાનમાંથી તો કચરો ઉપડે નથી પડ્યો રહેશે હકીકત દરેક ઘરમાં ડોર ટુ ડોર કલેક્શન થવું જોઈએ અને એનો પણ મારી માંગણી છે કે આ લોકોને આગામી દિવસોમાં ડોર ટુ ડોર કલેક્શન કરે સાંત સમાચાર ફેસબુક પેજને ને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો